પછી મેં નષ્ટે એટલે કે મેં નક્કી કરી લીધું તારું નામ, હે હરિ, હે ભગવાન, તારું નામ જ સર્વશ્રેષ્ઠ છે.
વાહ, જય હો.
પેલો એ ગણપતિ અને પછી કચ્છી ચાર ભજન આવે, એમાંનો હું ઘણા ગાઉં છું.
જી.
જેડ્યું જોગીડે ધારા આઉં તાકી રે જીયા જીયા રે, જેડ્યું મુજા જોગી રે ધારા આઉં તાકી રે જીયા, કી રે દે જીયા કી તા જીયા, વેખડા રે ઘોરે ને રે પ્યા મુજા જોગી જેડ્યું જોગી રે ધારા અજ આવતા કી રે જીયા.
હા હા.
હરિસાહેબ બાપુનું લખેલું ભજન છે.
જી.
પછી ઘણા ભજન કરતા મનડેજી ગાલ લધી.
હા.